અડાજણના વુડ સ્ક્વેરમાં આવેલી કૃપા એજન્સીના સંચાલક ચૌહાણ બંધુઓ યુકે અને કેનેડા સહિતના દેશમાં સ્ટુડન્ટ અને વર્ક પરમિટ વિઝા આપવાના બહાને વિદેશ જવા ઈચ્છુક લોકો પાસેથી વીસ પોઈન્ટ છાસઠ લાખથી વધુ ઉઘરાવી ઓફિસને તાળા મારી ભૂગર્ભમાં ઉતરી જનાર ચૌહાણ બંધુ વિરુદ્ધ અડાજણ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે, જે પૈકી ભાવેશ ચૌહાણની ધરપકડ થઈ. વિદેશ જવાની ઘેલછામાં યુવાનોને ભારે પડી શકે તેમ છે. કોઈ પણ ભોગે કેનેડા, અમેરિકા કે અન્ય દેશમાં જવા માંગતા હોય તેમને ખોટી લાલચ આપી ટાર્ગેટ બનાવી રહ્યા છે. કેટલાક બોગસ એજન્ટ મોટા સપના બતાવ્યા બાદ રૂપિયા મળી જાય અને પાણીમાં બેસી જાય છે. પોતાના ક્લાયન્ટને સરખો જવાબ પણ નથી આપતા. આવી સ્થિતિમાં યુવાનોને અમદાવાદ બાદ હવે સુરતમાં બનેલી કિસ્સા પરથી શીખ લેવી જોઈએ. સુરતની અંદર કેનેડા અને યુકેના વિઝાના નામ પર વધુ એક ઠગાઈનો કિસ્સો બન્યો. સ્ટુડન્ટ વિઝા અને વર્ક પરમિટના નામ પર આઠથી વધુ લોકો છેતરાઈ ગયા. વીસ પોઈન્ટ છાસઠ લાખથી વધુની રકમ ખંખેરી લઈ વિઝા ઓફિસ સંચાલકો જ ફરાર થઈ ગયા. ભાવેશ ચૌહાણ અને કલ્પેશ ચૌહાણ અડાજણ વિસ્તારમાં ઓફિસ ખોલી હોય, જેમાં કૃપા એજન્સી નામ પર ઓફિસ ચાલતી હતી. વિદેશ જવાની ઘેલછા લઈને પહોંચતા લોકોને મેઇન ઓફિસ વડોદરા હોવાનું જણાવતા. અડાજણ પોલીસ સ્ટેશનમાં કામરેજ સીમાડી ગામના ખેડૂતે છેતરપિંડીની ફરિયાદ લખાવી છે. પ્રાથમિક તપાસમાં વિદેશ જવાની ઈચ્છા રાખનાર આઠથી વધુ લોકો ભોગ બન્યા હોવાનું પણ ખુલી રહ્યું છે. મહત્વનું એ પણ છે કે કેસમાં પોલીસે ગુનો નોંધ્યો છે અને ભાવેશ ચૌહાણ નામના એક આરોપીની ધરપકડ કરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી પ્રકાશભાઈએ એક ફરિયાદ આપી છે, જેની અંદર એમને કેનેડા અને જવાના વિઝા માટે બે જણાના વિઝા માટેની માટે એમને એપ્લાય કર્યું હતું અને એનામાં આ કામના આરોપીઓએ એના પાસેથી વીસ લાખથી ઉપરની માતબર રકમ લઈ અને કેનેડાના વિઝા કરી આપીશું એવી એમને બાંહેધરી આપી હતી. ત્યારબાદ એ લોકોએ પૈસા આપ્યા, પરંતુ આ કામના આરોપીઓએ કોઈ જાતના વિઝા કરી આપેલ નથી, જેથી એ ભાઈએ અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને જેની અંદર એક આરોપીને, કલ્પેશ છે એનું નામ, એને પકડી પાડેલ છે અને આગળની તપાસ ચાલે છે. હાલમાં આ વિઝા કૌભાંડ ક્યાં છે, શું છે, એ બધી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
Bureau report, channel Eye Witness, Surat.